હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત કરું છું. ભાઈ, આજનો vlog થોડોક ઇન્ટરેસ્ટિંગ નથી, કેમ કે ખેતરમાં જ છું. ખેતરમાં ઇન્ટરેસ્ટિંગ ન હોય. ખેતરમાં મારે કામ હોય, હાથમાં દાંતડી હોય ને એવું કામ કરવાના છે. બાકી મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ. અત્યારે જો ખેતરમાં આવી ગયા છીએ, પણ આજે ત્રણેય આવી ગયા છીએ. ત્રણેય ખેતરમાં નહીં, ચારે આવી ગયા છીએ. તીર્થ પણ આવી ગયો છે ને તીર્થ જો અહીં આરામ કરે છે. આવી રીતે મારા બાએ જુગાડ કર્યા, આમ આમ મોટા કર્યા ને હવે તીર્થને મારા બા કહેશે આવી રીતે હોય, આવી રીતે આવું હોવું જોઈએ. એટલે અમે ત્રણે જો અહીં કામ કરીએ, તીર્થ હોવે તો પાછું અહીં તીર્થને લઈને આવવાનો. અરે કાગળની સુવિધા છે, કેમ કે ઝીણા ઝીણા સાટા ખરે તો એવી એટલે વ્યવસ્થા છે આરે. અને તીર્થ જો અહીં આરામ કરે છે, સૂતો રહે છે બપોર સુધી. અને અમે અહીં નીંદ છું, જ અમારા પપ્પા નથી આવ્યા. શું કેવું તારું?
કાંઈ નહીં, બધાની જય માતાજી ને આવું ખડશે તો પછી તીર્થને હોતન પડાવ આવવું પડે ને.
કેવું ખડે?
આવું જાવ ઝીણ ઝીણ.
હાલ્યા, પણ આ જો આ ખડ છે, આખીના બધું જ બધું નવે નવ 8 મણ નીંદાઈ ગઈ છે ને આ એક મણ તો આ પૂરી નહીં હોય, અધમણ છે, એટલી બાકી રહી છે. બા, તમારું શું કેવું, ખડ કેવું છે?
હા, તો આમાં જોઈ લો ને બધા.
કેમાં?
આમાં જો.
વાહ વાહ વાહ.
ઢોરને મેણ ખાય એવું થયું.
તો વાડમાં હોલા નાખો.
ગારા વાળું.
ગારા વાળું.
રાતે નહીં એવો તો કેવો.
અત્યારમાં નીંદવા મણો હવે.
હું નહીં નીંદું, હું વિડીયો જ ઉતારીશ.
વિડીયો નહીં ઉતારવાના, ખૂટશે ને એમણે તીર્થ જાગી જશે.
અને આ જો મારા કલેજાઓ ખડ જો, હવે હું નીંદવા મળું ફટોફટી, કેમ કે આટલી એક ખૂણી જ બાકી રહી છે, આટલું નીંદાઈ જાય ને એટલે ખેતર કમ્પ્લીટ થઈ જાય, આખે આખું મસ્ત નીંદાઈ જાય. તો વિડીયોમાં તમે બધા જોડાયેલા રહેજો. આજે કંઈક આવું ને આવું રહેશે તો વિડીયોમાં તમને પણ મજા આવશે, મજા જ આવશે. કન્ટિન્યુ બી બ્લોગ. બીજો દી ઉગતા જ બધાને હર હર મહાદેવ. આજે છીએ ઘરે, કેમ કે આજે ઘરે રહેવાનું કારણ એ છે કે જો બહાર એટલો એટલો ઝીણો ઝીણો વરસાદ આવ્યો જ કરે છે ને વરસાદ ક્યારનો આવે છે એટલે એ આવ્યા રાખે છે ધીમો ધીમો, એટલે ખેતરના કામ નથી થતા. બા, શું કામ ઉપાડ્યું? શું કામ ઉપાડ્યું બા?
આ જો.
હું જો
આ તૂટી ગયેલું બધું કાઢું.
જો આવી ખાટ હતી ને એની માથે એમ છે ને હાડલો ચડાવી દીધો હતો, એટલે બધાને એમ થાય વાહ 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 વાહ, કાંઈ ન ઘટે ખાટમાં, પણ અંદર તો હતું કાળું. એટલે હવે આ બધું સારું કરવાનું છે. અને મારા પપ્પા વાણ લાવ્યા, એ હું તમને બતાવું. અને વાણ ન કહેવાય, શું કહેવાય?
દદડી.
એટલે હવે આવું ભરવાનું છે, આવું અને આવું ખાટમાં ખાટ મસ્ત મજાની બનાવવાની છે. અને તમારા ઘરે જો કોઈ સુરેશ તમાકુ ખાતા હોય તો ખાતા નહીં, કેમ કે એમાં અંગૂઠો નવરો ન રહે. અને તમાકુ ખાય એટલે મારા બાને જો દાય ચડે છે મોઢા ઉપર, જો બતાવે છે કે આ તમાકુ ખાય છે ને વેરી નાખું, પણ હાલો ને જે થયું એ, બાકી એવું ને એવું છે. અને હવે આ ખાટ થોડીક વ્યવસ્થિત કરવી ને આને વીખવાનું છે, તો એ બધા એમ વીખવી.
ચાય બનાવો રે. આમાં એવું હતું કે આમાં બાંધ્યો તો હાડલો, હાડલો માથે અમારા ગામડામાં એવું કાંક કરે ને એમાં કરી કે ઉંદડી ઉંદડી કરી નાખે કેટલા બધા કટકા, એટલે વાણના થઈ ગયા છે આવા નાના નાના કટકા. અને મારા મમ્મી મારા પપ્પા બે સા પી લે ફટોફટીને પછી આવું કરવા મળ્યું. પછી હાથે ભરવાની કોશિશ કરશું, જો આવડે તો ભરશું, નકર ઊંબા. હાલો ભાઈ મળ્યું આગળ. જો મિત્રો ભાઈ ક્યારના મતતા હતા ને અત્યારે જો આવી રીતે એમાં કાઢી લીધું ને જો સુપર આવી બાંધવામાં આવતા હશે એવી જે થયું એ. બાકી હું મારા બા ખાટલો ભરશું, કેમ કે હું મારા બા કારીગર છે ખાટલો ભરવાના, કોઈ દી ભરવા નથી, પહેલી વાર ભરવાના છે. જોવી કેવું કામ થાય. તમે બધા વિડીયોમાં વ્લોગમાં બન્યા રહેજો. હાલો ભાઈ ચાર સભ્યો, એમાં ચાર સભ્યો તો આમાં છે, પાંચમું ઉઠીને દોરે ખેંચવા મળે નહીં. બાકી એમ ચારે ચાર તો ખાટલામાં જ ખાટમાં જ મથવી છે. હાલો ભાઈ બનાવી કાંક નવું. હાલો લો મિત્રો ભાઈ અત્યારે વાગી ગયા છે 2 વાગ્યાનો સમય થઈ ગયો છે અને બપોરો કર્યા ને મસ્ત મજાના કર્યા. ખાટ પણ ભરાઈ ગઈ છે, જુઓ જોરદાર એને ને કમ્પ્લીટ. બાકી આવડતી નથી પણ યુટ્યુબમાં જોઈને ભરી લીધી, કાંઈ ઘટે આમાં, કાંઈ ન ઘટે આમાં. જો સુપર ડુપર મસ્ત યુટ્યુબમાં જોઈને એમ ખાટ ભરી લીધી ભાઈ. યુટ્યુબમાં જોયું ખાટલો કઈ રીતે ભરાય ને એ રીતે ભરીને એમાં ખાટ પણ ભરી લીધી અને એવું બધું કરી લીધું હતું. તો બીજા કામ સાથે હવે આગળ મળ્યું, શું કામ કરીએ જોઈએ આગળ. હાલો યા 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 એટલે વાહ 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 આથણા નીકળે છે હો ભાઈ. હમણાં હેઠા એ જ વિડીયો ચક્કરમાં જો ભાઈ આથણા નીકળે છે અત્યારે ને અત્યારે આથણા ખાવા ન હોય પણ ફ્રી થયા એટલે આથણા અત્યારે કાઢે છે ને ભાઈ. આખો દિવસ કંઈક આવો ગયો, આમ ખાટલા ભર્યા ને આમ કર્યા ને બપોર પછી નીંદવા ગયા ને આડાવડા કામ કર્યા જ રાખ્યા. કાંક કામ કરતા જોઈએ એમ તો એવું ને એવું કરતા હોય. બાકી વિડીયો તો ઠીક છે. અત્યારે જો તીર્થુભાઈ પણ એમ નીચે બેઠા છે, હિંચકે છે ખાટે, અને જો ખાટ ભરાઈ ગઈ ને એટલે નવી નવી છે એટલે બાજુમાં બેઠા હોય ને તીર્થુભાઈ.
તીર્થુ વતન બોલે હા, ખાઈ કરી કરવાની.
જો ભાઈ ખાટ એ પણ હું કારીગર છું કે નહીં? હું મારી મમ્મી બી કારીગર. આ બધા અમારી મદદ તો કરતા હતા, પણ નામ તો મારું મારા બાનું આવે.
એમ બે શું કરતા એમ પપ્પા.
તમે મદદ કરતા, બધું જાળી રાખતા, કેમ કે આ બધું છે ને.
એવું એમ નથી આવડતું તો ત્યારે જ કર્યું કાંઈ.
ઓહો હો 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 હો, વખાણ કર્યા જેવા જ નથી.
આ આ તીર્થ કે મેં કર્યું છે જો.
એ તીર્થું વખાણ કર્યા જેવા નથી, કારણ કે એ મેન મારા બાએ કર્યું છે.
ઈ હોત સામું જોવે છે. ઈ ફોન સામું જોવે છે કે આ શું કરતા હશે એમ.
એ વ્લોગિંગ કરવું છું, તારે મોટો થઈને આજ કરવાનું છે વ્લોગિંગ વ્લોગિંગ વ્લોગિંગ.
હોય કે હો.
જો આવી રીતના કંઈક ભર્યો હોય અને આ ખાટલો હોય ને, મેં યુટ્યુબના વિડીયો જોઈને ભરી લીધો
હવે એમાં તીર્થને હોવાનું છે.
તીર્થુ માટે. નજર બે ખાટલા ભરીશ એમ જેમ તેમ માણસ નથી. જો તીર્થુ માટે સ્પેશિયલ છે ગદાલીને. જો વાહ ભાઈ વાહ. બાકી આજનો દિવસ કંઈક આવો ને આવો ગયો, કંઈક મજા કરી, કંઈક કામ કર્યું. બાકી વિડીયો જો તમને સારો જ લાગ્યો હોય તો એક સારા મારી કમેન્ટ કરી દો, લાઈક શેર સબસ્ક્રાઈબ બધું કરી નાખો. ગયા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye, Mahadev Mahadev.